હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. અને અત્યારે છે ને અમે આવી ગયા છીએ અમારી વાડીએ. જો અમારું બાઈક પડ્યું, આ આપણો વાડીનો રોડ છે કે જે અમારો કહેવાય હસારો. એટલે બધાયનું અલગ અલગ નામ હોય, કોઈ ગરેડો કહેતા હોય, કોઈ જે કહેવાતું હોય બધાયનું વોટેવર, પણ અમારો ગરેડો હોય એનું નામ અમે હસારો કહીએ. અને ત્યાંથી ડાયરેક્ટ તમને ખબર જ છે બધાય અમારા ગામના રસ્તેથી ઉતરીને ડાયરેક્ટ હસારો જાય આપણી દરિયે. તો અટાણે દરિયે નથી જવાનું આપણે, અટાણે ખાલી વાડીએ કામ કરવાનું છે. તો જ્યાં ખડ વાઢવાનું છે ખડ વાઢવા આવ્યા. જો આપણે સિમેન્ટના થાંભલાનો ખોડો છે, હમણાં તો અડીખમ ઊભા. બાકી જો પાછળ થોડું થોડું બઠાઈ ગયેલ ખડ દેખાય, એ વચ્ચે એક આવ્યા હતા ખૂટિયા, તો બરાબરથી જ્યાં સુધી મોં ગીર્યું નાથી બેઠી ગયા. બાકી જ્યાં હે ત્યાં એકદમ મસ્ત લીલોતરી હે ખેતરમાં ને ત્યાં ખાલી જો ઢેફા પીડ્યા, રાતી ધૂળી હે. તે મારે પણ અમારા ખેતરમાં જોવા જવાનું છે કે એક આપણી ખેતરમાં ખીપો મર્યો હોય, એમાં ઝરેરો હે, તો ઝરેરો બુરવાનો હે. પણ હમણાં ગરમી એટલી બધી વધે ગઈ ને કે હિંમત નથી થતી ભાઈ બુરવાની, એવો બટો બધો ઝરેરો પડેલ છે. તો ખબર નહીં હવે કીધું હિંમત થાય બુરવાની. ને પાછા હમણાં થોડા ઘણા પ્રોગ્રામ હોય પણ એવા બધા હે કે ભાઈ આમાં ટાઈમ જ નથી મળતો કઈ કામકાજ કરવાનો, એટલે એવું બધું હાલે. તે અટાણે ખાલી એક ચક્કર લગાવી લઈએ કે કેટલીક વાર લઈ કામ થાય બુરવા કરવામાં. કે બુરવો તો પડી એવું પડ્યો હોય આપણે ખેતરની હરખું એવું ચોખ્ખું કરાવવું હતું ને હરખી ખેડ કરવી હતી તો એ કરવું પડે એવું હતું, તો એક વસ્તુ કરાવે નાખી. બાકી અહીંયા જો આ પાછળ ખેતર છે, આમાંય પણ અમારા ખેતરમાં જે ખીપો મર્યો હોય ને જે ખીપો મરવલ છે. પછી આ કોરની સાઈડમાં આ ખેતરમાં ખાલી પારિયું ભૂહાવલ છે. પછી એના પાછળના ખેતરમાં છે એમાં રોટાવેટર ની બધું કામકાજ કમ્પ્લીટિંગ કરેલ છે, એ એકદમ ડન ખેતર છે. પણ એમાં જવાર જ વાવવાની છે, ઝીણું ખેતર છે એ જવાર જ વાવે દર વખતે, એમાં માંડવી નથી કરતા. બાકી આ કોરા છે ખેતર. પછી એક અમારા ખેતરની બાજુમાં છે, એ ખેતરમાં બધા એમાં માંડવીના શાક પણ તૈયાર થઈ ગયા છે એકદમ. એટલે એ ખાલી વાટ જોવાની છે વરસાદની. તો હજે તો અમે બધા વરસાદની વાટ જોઈએ, પણ હજે તો હે ને વાટ જોઈએ કે ભાઈ જેઠ મહિનો હજે તો વૈશાખ મહિનો હાલે, જેઠ મહિનો બેઠો ને બે જાય પછી વરસાદ આવે. એવું બધા કહે કે ભાઈ બે ત્રણ દી વહેલું ચોમાસું છે. બાકી ગુજરાતમાં તો એઝ રેગ્યુલર જે આવે એ હે, અને બે ત્રણ દી એટલું બધું કઈ વહેલું ચોમાસું કહેવાય નહીં. જો કે અમારે તો ઓલરેડી એક દી વરસાદ આવે ગયો, એટલે આપણી તો ચાર જોઈએ તાર વરસાદ આવે હે, દરિયા કાંઠા વાળાને કઈ ઉપાધિ હે જ નહીં. વાત થઈ કે ભાઈ આગાહી હે એટલે આપણી ત્યાર જ રહેવાનું કે ભાઈ આપણે વરસાદ આવવાનો છે એવું. બાકી જો પાછળ આપણું ખેતર છે, આમાં ઝરેરો બુરવાનો છે, એવું ખબર નહીં કે હિંમત થાય, હિંમત થાય તો બુરે નાખ્યું, બુરવો તો જો હે તો નક્કી જ છે. બાકી જો આ બાજુ બધા હે ને ટ્રેક્ટર ચાલે હટાણે ખેડ કામ જ થાય બધા એના ખેતરોમાં. બાકી જો અમારે આ દરિયાઈ શિકોતરાઈનું મંદિર, પછી આ હતિયાઈનું મંદિર એકદમ મસ્ત લોકેશનમાં હાવ સ્થિત છે. ભગવાનના મંદિર એકદમ હાવ દરિયા ઉપર રક્ષા કરવા માટે બેઠા કે ત્યાંથી આખા ગામમાં નજર રહે એવું બધું છે. બાકી જો આ એવું એકદમ મસ્ત સીધા દોર માંડવી માટેના સા જો દેખાય ને, આમાં ખાતર ને બધું ભરવાનું છે. અમારું નથી ખેતર, બાજુવાળાનું હે, એની કરાવીને મૂકી દીધા રેડી. એટલે એવીમાં ખાતર ભરે ને ડાયરેક્ટ માંડવીનું બિયારણ લે અને વાવવાનું છે. જો જોઈ લીજો કેવા મસ્ત એકદમ સીધા દોર આવું છે. બાકી ખેડૂ હોય તો થોડી ઘણી ખુશ ખપાટ નીકળે કે અસલ ખેડૂ હોય એને ખબર જ હોય બધી. ત્રાહામાં કોઈ જરાક સા થાય ને તો નજર પડ્યા ભેરી ખબર પડી જાય. બાકી અહીં તો સીધા જ છે, ડન જ છે. એવું ખાલી એમાં માંડવી વાવવાની છે, ખાતર ભરે. છાણિયું ખાતર નાખવું હોય તો કે હે, ન નાખીએ તો આપણે બીજું ડીએપી આ તે જે આવતું હોય એ બધું ખાતર નાખી શકીએ. એ બધું ખેડૂની હિસ્ટ્રી છે, એ બધા એને ખબર હોય કે ભાઈ કયું ખાતર નાખવું, કામ છે, કઈ રીતના કરવું, એ બધું એને ખબર જ હોય. એટલે એ ખેડૂતની તો કહેવા પૂરતું આવે જ નહીં, આપણે ખાલી વાત કરવાની થાય કે ભાઈ આ રીતના અમારે કરવાનું હોય. એટલે અટાણે તો બધા ખેતરો જો મોસ્ટ ઓફ ખાલી જ પડ્યા અને અમારે આ કોર છે ને ખેતરમાં લાલ ધૂળી છે, એટલે કાળી માટી ને લાલ છે માટી. બાકી જો આ છે આપણી મરચી, તે લાલ માટી વાળા ખેતરું છે એટલે એકદમ રાતી ચોળ જમીન છે આપણી અટાણે. પછી જયારે આપણે બધા ચોમાસામાં વાવેતર બધા થઈ જાય ને એકદમ મસ્તીના, એટલે પછી જાણે ધરતી માતા એ લીલી ઓઢણી ઓઢી હોય ને એ ટાઈપનું બધું વાતાવરણ દેખાય. અને પછી વાડી આવીએ ને તો કદાચ ને આપણી આંખું અહીં ન ખુલતી હોય ને તો એ ખુલે નહીં થાય કે ઓહો કામ આહલાદક નજારો છે, ભૂખાન તરીકે બેઠા રહીએ ને એવી મજા વાડી આવે. ને મારે ચેક કરવાની છે થોડીક અમારી મરચી, તો હું જોવાની તમને બધા દેખાડા કે હમણાં તો કીધું કે પરવાર ને તાવી આવવાની કે આમાં પાણી વાર્યું તો એટલે બહુ કોઈ હોતું નહીં, પણ અત્યારે સુકાઈ ગયું સારું એવું ખેતર. ને મરચી ત્યાં આપણી નબળી છે તો હેજીમાં કઈ થવાનું છે નહીં એવું. બાકી જો આ પટ્ટીઓ તૂટે ને ઝંડા લહેરાહીમાં એ લહેરાવવા દેવા હેવીને હાંધવાને કે જેટલી વખત હાંધીએ ને એટલી વખત તૂટે હી. બાકી જો આ હે ને એડો આપણી વાવ્યો હતો કે ભાઈ ઓળા ન લાગે એના માટે, પણ ઈ નથી વધતા આજ વખતે એવું બધું હે. બાકી એવા ઘણી આ બધું હે ક્રોસિંગ ક્રોસ કરે ને આપણે અંદર ગીરીએ મરચીમાં ને પછી જોઈએ કામ હે કામ નેત નેત તમને સારો એવો દેખાય બરાબરથી. ને અંદર થઈ જેન જોયું એટલે ઈ જ નદીમાં તો કઈ ખોટું હે જ નહીં, કારણ કે નેદ નું તો ઘર હે અમારે આ કોર બહારમાં નેદ બહુ થાય, બહારના ખેતરું હે ને એમાં નેદ બહુ થાય, ખબર નહીં કામ લોચી કોઈ પહેલેથી થાય જ એટલે થાય. હજે તો સૈયો ને થતો, પછી સુમાં હું આવ્યો ને તો સૈયાનું ઝાડવું થાય. આમાં કાંઈક ઈ હે તો આગળ દેખાડી ગીણી કેવાય સૈયો ઈ. બાકી અંદર જઈને જોઈએ જો તો એવું હું અમારી મરચીમાં અંદર આવે ગઈ. આજે આપણી હે આ આ શરૂઆતમાં જો અહીં સેલેજી ક્યારે ભરાય એકદમ જોરદાર હે. પછી આગળ જો જ્યાં તાળું પડે ત્યાં જરાક નબળો હે ક્યારે, બાકી આ પાછળના ભાગમાં બધી હે મરચી, એ તો એકદમ જોરદાર જ છે મરચી. પણ આપણી મરચી ન જોવાની, મારે જોવાનો હે ખેતરમાં નેદ. તો હું જોવા ને તમને બધાયને દેખાડા કે ઓ નેદ ઈ કાં ઉઈ ગયો હાજુ ખરે. જો આવી ગયો ને આની કહેવાય વહેડો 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 વહેડો. જોઈ લ્યો જોઈ લ્યો વહેડા વાર્યું જ છે આમાં. હાવ આવું તો કઈ બિયારણ લેન વાવ્યું હોય ને કદાચ ને કોઈ ખેડૂત ના દીકરે તોય ન ઉગે એવો ઉગ્યો હાજુ ખરે. કે આમાં હે ને આજ વખતે ખાલી ખાલી પંદર દિનો ગેપ આવ્યો, કેટલો ખાલી પંદર દિનો. બાકી આ હે આપણી મરચીનો ગ્રોથ.
મરચી હારી હે જી હે ઈ. જો આ રહી, આ બધી હારામાં હારી હે મરચી, પણ હમણાં ભાવ ને એટલો ને હજે કઈ છેડ્યો પણ ને, પણ ભાવ નો છોડે ઈ કઈ અટાણે ટેન્શન ને, એ તો સડાઈ જાય ધીરે ધીરે સડવાનું હે તાર. અટાણે તો હે ને આણી જોવે ને તમે સડે બાપ કે આ જોતા ખરી આ વહેડા વાર્યું જ છે આમાં. પછી જો આ મરચું લાલ થેગું ને બગડે ગું તો જોવે હગો. પછી જો હું તમને કહેતી હતી કે હું તમને સૈયાનું ઝાડવું દેખાડા, તો આ હે ને જો આ મોટા પાંદડા વાળું આ આ જોઈજો, આ આવું પાંદડું હે ને આ છે અમારે સૈયો. જો આ સટીક એકદમ ઊભો મસ્તીનો. પછી આ ઝીણા ઝીણા આ આ ગોળ પાંદ વાળો હે ને આ હે વહેડો. પછી આ હે કણજરો. પછી જો આ ઝીણી ભાજી હે હાવ એકદમ જો આ મસ્તી ઝીણા પાંદડા વાળી હે, ઈ હે અમારે લુણીની ભાજી. એ અટાણે તો જ વાંધો નથી, બાકી હે ને સુમાહું થાહે એટલે ઈ ભાજીની તો હાવ અહીંયા કઈ ભેગી કઈ નહીં થાય એવી બધી થાય. ને બાકી જો આથી હજી આગળ હાલતા જાય હું એ મરચી પડતી જાય ને નબળી. જો કેમ બાકી પડે ગઈ ને નબળી. જો મરચા હબડા હે ના હબડા હે, મરચી હબડી હે ન્યા નેદય હબડો હે, એટલે સબડું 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 બધું સબડું જ છે. પછી નબળું હે ન્યા બધું નબળું જ છે, એટલે નબળી પરિસ્થિતિમાં બધા નબળા જ હોય અને નબળું જ કહેવાય એને બધાય નહીં. બાકી જો હજી નબળી મરચી હે, નબળી પરિસ્થિતિ હે, જેની પીરી પડતી જતી હતી, જેની કન્ડિશન હાવ હાવ લો લેવલમાં હતી, જેનામાં એનર્જી કઈ નહોતી, એ જો આ આપણી બધી પીરી મરચી આ દેખાય ને બધી, જો આ બધી પીરી મરચી છે. હવે ઈ પીરામાંથી થતી થતી પાછું એની હેવ મજા આવતી ને જાજી જિંદગી કે અમારે જીવવી ને આવી નબળાઈ અમણી પોહાતી નથી કે આવી નબળાઈમાં જીવવું એના કરતા તો હાવ મરે જાવું ને કાંઈક બીજે જન્મ લે લેવો હારો, એવું એની કન્ડિશન ઈ હે ને એનો વિચાર એવો ઈ હે. તો એ બિચારી જો આમાં હે ને હાવ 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 પતે ગઈ, હાવ પતે ગઈ. જો આ એટલી હાર્યું આમ એટલા બધા ક્યારા હે. જો આ તો હાવ બરેગો એમ, બાકી હાવ જરાક એક જ લીલું હે, બાકી આખી હાયરા બધી સાફ થઈ ગઈ. કે કેણી હવે નથી જાજી જિંદગી જીવવી કે આમાં જરાય પોહાતું જ નથી કે મણી કે તી ગઈ બધી. તો હું કે જવા દ્યો, મારે કઈ કામ નથી તમારું, જાતા હોય એને જવા જ દેવાય, રોકાય નહીં કોઈની, તમે નો રોકતા હો, કોઈ જાતી હોય તો જવા જ દીજો બધાય. બાકી જો આ બધી આમાં હે ને આ આથી આ ક્યારામાં જો આમાં આ બે ક્યારામાં હે ને હાવ ત્યારિયુંમાં હે એવું નથી રહેવું હોય કે હું કઈ જવા દ્યો, તમારે નો રહેવું હોય તો કઈ વાંધો નહીં, જવા દ્યો. બાકી જો એના પછી આ પાહેન ક્યારામાં હે ને કે આ ક્યારો હોય ને મારા માટે બેસ્ટ ક્યારો હે, કે અહીંયા અમારા ચાડિયા દેવની સ્થાપિત કીધા હમી, એટલે જરાક વધારે રક્ષા કરે આ ક્યારા માથે, એની એની કૃપા હે આમાં વરસાવી. તો આ ન આ મરચી છે ને એ બહુ નબળી છે, એ હારી એવી હે મરચી. એ કે અમારે રહેવું, હું કે હાઈપથી રહ્યો, આપણે રહેતા હોય એને ના જ નથી પાડતા ભાઈ, રહેવું હોય એટલા રહ્યો, બાકી જે જાતા હોય એને તો કોઈ રોકે ન થઈ ગયું. જાઓ તમે તમારે જાઓ, મોજ કરો, જ્યાં અનુકૂળ આવે ત્યાં જિંદગી જીવો.
પછી જો આ મરચાં આમાં આમાં હારા હે મરચાં, આ મરચી આમાં ફૂટું હાર્યું હે. બાકી આ અમારા ચાડિયા દેવ છે, બહુ સારી કન્ડિશનમાં સ્થિત છે, એવું બધું છે. બાકી આવી મરચીની કન્ડિશન હતી ને હે ને હાથી હાલે હે, આમાં પાણી સુકાઈ ગયું. પણ હજે કાલે એક હવન છે અમારે, તો એ કરી લઈએ, પછી નિરાયતે આનું ચાલુ કર્યું. બાકી તામાં નેદના તમે તમને નામ દીધા એ પ્રમાણે બધાયની હાવ લેર બોલે, લીલી લેર હે હાવામાં. ભગવાનની હાવ દયા અપરંપાર હે કે તમ તમારે બધા એવું કેતા હોય, એલું ગીત હે ને કે લીલી રાખજો અમારી વાડીઓ, તો એ કે મોલ થી નહીં તો એ કે નેત થી, બાકી લીલી તો રાખી જ દેશું તમારી વાડીઓ, એવું ભગવાનનું કહેવાનું છે. તો તમે કે મારા દીકરા નેદા રાખો, અમે કામ કરે નેદા રાખીએ. બાકી ખડ વાઢવાનું હોય તો હું ખડ વાઢેલા અને એવું કઈ લાખીએ તો ફરી મળશું નવા વિડીયોમાં. બાકી આવા જ વિડીયો જોતા રહ્યો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરતા રહ્યો. નો કીધું હોય તો કરી દીજો અને આગળ આગળ શેર પણ કરતા રહ્યો અને વિડીયો કેવા લાગે છે કોમેન્ટ કરતા રહીજો.